અયોધ્યામાં બનનાર ભવ્ય શ્રી રામ મંદિરના નિર્માણ માટે ચાલી રહેલ નિધિ સમર્પણ અભિયાન અંતર્ગત રેલવે સ્ટેશન ખાતે યોજાયેલ કાર્યક્રમમાં કુલીઓએ દાન આપ્યું હતું.
અયોધ્યા ખાતે ભવ્ય શ્રી રામ મંદિર નિર્માણ માટે હાલમાં નિર્માણ નિધિ સમર્પણ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. તે સોમવારના રોજ સુરત રેલવે સ્ટેશન ખાતે શ્રી રામ મંદિર નિર્માણ નિધિ સમિતિ દ્વારા નિધિ સમર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રેલવે સ્ટેશન પર કુલીઓ સહિતનાએ ભવ્ય રામ મંદિર માટે દિલ ખોલીને યોગદાન આપ્યું હતું.
એના દાયમાં અમારાથી જે બન્યું રામ મંદિર માટે અમે જે કર્યું છે, બધા ભાઈને બધાને કહેવું છે કે તમારાથી પણ જે થાય એ તમે કરો. રામ મંદિરમાં જેટલું સહયોગ બને એટલો તમે કરી શકશો તો સારું છે. આમાં આમાં અમારા એક એક શિફ્ટમાં એકસો ને આડત્રીસ કુલી એવા છે. બે શિફ્ટમાં ટોટલ અમારા ત્રણસો ને સિત્તેર જેવા કુલી છે. બે શિફ્ટમાં અત્યારે નાઇટની શિફ્ટ આવશે, એમના સાથે પણ જોડાયા છે, એમની વાત થઈ ચૂકી છે અમારી. સારું લાગે છે અમને કે રામ મંદિર માટે અમે કંઈ કર્યું છે, અમે હિન્દુ હોવાનું ગર્વ છે અમને.
જય સિયારામ. હું જ્યોતિ સનીસરા, સુરત મહાનગર માતૃશક્તિ સંયોજિકા અને આ અભિયાનમાં મારું પ્રાંત કાર્યાલયમાં યોગદાન છે. અને હું સુરત પર સુરતના સ્ટેશન પર એટલા માટે મેં આ પ્રોગ્રામ કર્યો કે જ્યારે રામ મંદિરનો ચુકાદો આવ્યો ત્યારે આ કુલીઓએ અહીંયા સુરત સ્ટેશન પર હવન અને કથાનું આયોજન કરેલું એ મારા ધ્યાનમાં હતું, એટલા માટે મેં આ પ્રોગ્રામ અહીંયા આ લોકોની સાથે નક્કી કર્યો. અને આજે ખરેખર કુલીઓનો બહુ સારો સહયોગ રહ્યો અને બહુ જ સારું એ લોકોએ યોગદાન આપ્યું છે. અને સુરતના સ્ટેશનથી હું દેશભરના સ્ટેશનના કુલીઓને આહવાન કરું છું કે એ લોકો પણ પોતાનો સહયોગ આપે અને એ લોકોને બનતો સહયોગ અમને યોગદાન આપે અને દરેક જણ રામ જન્મભૂમિ નિમિત્તે દરેક જણ પોતે નિમિત્ત બને એવું આહવાન કરું છું. જય શ્રી રામ.
અયોધ્યામાં ભવ્ય શ્રી રામ મંદિર બનાવવા માટે સુરતમાંથી દાતાઓએ આગળ આવી મંદિર નિર્માણ નિધિમાં રાશિ સમર્પણ કરી રહ્યા છે. Azhar Qureshi, G twenty news.